તો આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બસીર પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ મોટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટીનું ખનન થયું હોવાનું તેઓને ધ્યાનમાં આવતા સ્થળ ઉપરથી જ નવ ડમ્પર તથા બે હિટાચી મશીન સહિતની અંદાજિત રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાને પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં હવે ફફડાટ ફેલાઈ ગયો છે.
આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, એમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામવાળા વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.